મારું નામ આર્કિટેક્ટ તનુજ દેસાઈ છે. હું બાય પ્રોફેશન આર્કિટેક્ટ છું, ઇન્ટિરિયર ડિઝાઇનર છું. અમે લોકોએ આ પ્લેટફોર્મ જે સ્ટાર ઇન્ડિયા જે છે એ લગભગ નવેમ્બર 2020થી ચાલુ કર્યું છે. હજી સુધી મારી જોડે લગભગ 1300 લોકો જોડાયા છે અને અમે લોકો દર વર્ષે આ મહિનામાં ફેબ્રુઆરીમાં આખો મહિનો લોકોને બર્ડ હાઉસ મેકિંગ કોમ્પિટિશન આખા ઓલ ઇન્ડિયા લેવલે અમે લોકો અરેન્જ કરતા હોઈએ છીએ અને લોકોને પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ કે તમે લોકો આમાં જોડાઓ, બર્ડ હાઉસીસ તમે બનાવો અને અમને મોકલો. એની જ્યુરી હોય છે, એટલે છેલ્લી તારીખ રજિસ્ટ્રેશનની જે છે એ 4th March છે. 11th March પહેલાં તમે જે બનાવશો એ તમે અહીંયા સબમિટ કરવાનું છે અને એની 15મીના જ્યુરી થશે અને 16મીના એનું એવોર્ડ ફંક્શન થશે. એનું પ્રોસેસ જે છે, આ જે તમારે જોડાવવું હોય બર્ડ હાઉસ મેકિંગ કોમ્પિટિશનમાં, તો અમારી વેબસાઇટ છે www.starindiasparrow.com. એમાં જશો તો એમાં તમને લિંક મળશે, ગૂગલ ફોર્મ મળશે. રજિસ્ટ્રેશનનો એક પૈસો તમારે નથી આપવાનો, ફ્રીમાં છે. ખાલી તમારે રજિસ્ટર કરશો, ગૂગલ ફોર્મ સબમિટ કરશો એટલે એ ફોર્મ અમારી પાસે પહોંચી જશે. તમને ટોપિક આપ્યું છે, એ પોસ્ટર પણ છે, છોટી છત બડે અરમાન is the name of the topic. તો એ પ્રમાણે તમે સ્પેરોઝના ઘર બનાવવાના છે અને મેક્સિમમ એક માણસ ત્રણ ઘર બનાવી શકે. અને સાથે અમે પેઇન્ટિંગ કોમ્પિટિશન પણ રાખી છે. એમાં તમે મેક્સિમમ ત્રણ પેઇન્ટિંગ્સ બનાવીને અમને સબમિટ કરશો તો બે ફોર્મ જુદા જુદા છે, બર્ડ હાઉસના પણ છે અને પેઇન્ટિંગનું પણ છે. તમને જેમાં ઈચ્છા હોય તેમાં પાર્ટ લો અને there are lot of prizes also to be win. એટલે ફર્સ્ટ પ્રાઇઝ જે છે એમાં ત્રણ કીટ છે જેની વેલ્યુ છે ₹12,000. સેકન્ડ પ્રાઇઝ છે એમાં વન કીટ જેની વેલ્યુ છે ₹8,000 અને થર્ડ પ્રાઇઝ છે તેની વન કીટ અમે આપીએ છીએ જેની વેલ્યુ છે ₹4,000 એપ્રોક્સિમેટલી. તો તમે ઘણા બધા પ્રાઇઝીસ પણ છે, તમને લાઈફ ટાઈમ મેમ્બરશીપ પણ મળશે, તમે એક સારા પ્લેટફોર્મ સાથે જોડાવામાં પણ મળશે તમે જીતશો તો. અને કદાચ ના જીતો તો તમને એટલીસ્ટ સારો એક્સપિરિયન્સ મળશે. એ જે તમે ઘર બનાવ્યું હશે એ તમને એમાં આ આખું આઈડિયા એવો છે કે તમે જે વસ્તુ વિશે વિચારો અને એ વસ્તુ સાથે તમે કામ કરો તો ઓટોમેટિકલી યુનિવર્સ જે છે ને એ તમને હેલ્પ કરશે. જે વસ્તુ તમે વિચારો ને કે મને આ વસ્તુ જોઈએ છે, તો એ universe will help you to bring that thing to you. એટલે તમે ગોરાયા માટે ઘર બનાવશો, એનું પેઇન્ટિંગ બનાવશો, એના વિશે વિચારશો તો હું તમને ગેરંટી આપું છું કે તમારી પાસે આવશે અને તમારી સાથે રહેવા પણ માંડશે. એટલે that is my experience પોતાનો, કારણ કે મારી પાસે 20, 30, 40 ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ દરરોજ આવતા હોય છે મારા મેમ્બર્સના કે અમારે ત્યાં હાઉસ સ્પેરો આવી, એણે ઘર તમે જે આપેલું એમાં ઓક્યુપાય પણ કર્યું છે અને અમારી સાથે રહેવા માંડી છે. સો હું તમને બધાને પ્રોત્સાહન કરવા માગીશ કે તમે પાર્ટ લો. આખો મહિનો અમે આપીએ છીએ. 4th ફેબ્રુઆરી કોમ્પિટિશન લોન્ચ થઈ છે, 4th March છેલ્લી તારીખ છે. આખો મહિનો છે આપની પાસે. એમાં ત્રણ વીકેન્ડ આવશે, એમાંથી એટલીસ્ટ બે કે ત્રણ વીકેન્ડમાંથી એકાદ વીકેન્ડ પણ તમે યુટિલાઇઝ કરશો તો બહુ ટાઈમ નહીં લાગે એક ઘર બનાવવામાં, 2-3 કલાકમાં ઘર તૈયાર થઈ જશે. Thank you so much અને looking forward to having with you with us. Thank you.